તારાજીની જે તસવીરો સામે આવી છે અનેક સવાલો ઊભા કરી રહી છે. ચોમાસાની શરૂઆતમાં જ આવેલો ધમાકેદાર વરસાદ જળબંબાકારની સ્થિતિ લઈને આવ્યો છે. વાત Botad જિલ્લાની છે કે જ્યાં પૂરની સ્થિતિ બાદ પાણી ઓસર્યા, પરંતુ તારાજીની તસવીરો સામે આવી રહી છે. નાળું, કોઝવે ધોવાઈ ગયા છે અને ભ્રષ્ટાચારની અહીંયાથી ગંધ આવી રહી છે. ત્યારે જુઓ વરસાદ બાદ હાલાકીનો આ ખાસ અહેવાલ.
ચોમાસાની શરૂઆતમાં જ Botad જિલ્લામાં ધમાકેદાર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી દીધી. ગઢડા, રાણપુર, સાગાવદર અને તાજપર જેવા વિસ્તારોમાં ભારે વરસાદે નદી નાળાઓ છલકાવી દીધા, ખેતરો તબાહ થયા અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. ગઢડા તાલુકાના પીપળિયા ગામમાં વાડી વિસ્તારમાં ફસાયેલા 18 શ્રમિકોને એનડીઆરએફની ટીમે દેવદૂત બનીને બચાવ્યા. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન અનેક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા, પરંતુ વરસાદે જનજીવન પર ઊંડી અસર કરી. વરસાદી પાણી ઓસર્યા બાદ હવે તારાજીનો ખરો ચહેરો સામે આવ્યો છે. ગઢડા તાલુકાના રણિયાલા ગામથી મોટી કુંડળ સુધીના 12 કિલોમીટરના માર્ગ પર એક મહિના પહેલા જ બનાવેલા 8થી 10 નાળા ધોવાઈ ગયા. કોઝવે પણ પાણીનો માર ન સહન કરી શક્યા અને તૂટી પડ્યા. આ ઘટનાએ તંત્રના ભ્રષ્ટાચાર અને નબળી બાંધણીની પોલ ખોલી નાખી છે.
મને તો એવું લાગે છે આ એક પ્રકારનો બિઝનેસ થઈ ગયો છે. રણિયાથી મોટી કુંડળ વચ્ચે જે નાળા બન્યા છે એની અંદર મોસ્ટ ઓફ બધા ગામડાનો રસ્તો છે, 10-15 ગામનો રસ્તો છે અને ખેડૂતો માટે જવા માટેનો રસ્તો છે. પણ હાલ જે નાળા બનાવ્યા છે, જ્યારે નાળા નતા ત્યારે સારી પોઝિશન હતી, એવી નાળાની પોઝિશન કરી નાખી છે અને રસ્તાની પોઝિશન કરી નાખી, અને આની અંદર 100% ભ્રષ્ટાચાર થયો એવું દેખાય છે.
ખાડા કરીને એને પૂરી દીધેલ છે, સરિયા હોત દેખાઈ ગયા છે. પહેલા જ વરસાદે આ તૂટી ગયેલ છે નાળા.
શું કરવું જોઈએ? શું માંગ તમારી?
અમારી માંગ છે તાત્કાલિક આને ફરીથી રિપેરી, ફરીથી જ બધા નાળા બનાવવાની જરૂર છે. આમાં કામ હાવ બોગસ થયેલ છે.
નાગલપર ગામની હાલત પણ કંઈક આવી જ છે. 15 ગામોને જોડતો મુખ્ય પુલ નદીના પૂરમાં ધોવાઈ ગયો. આ પુલ નાગલપર, હળદળ, શિરવાણિયા, ભદ્રાવડી, પાળિયાદ, તુરખા, ઢાકણિયા જેવા ગામો અને શહેરોને જોડતો હતો. પુલ તૂટી જતા વાહન ચાલકો અને ગામ લોકો હેરાન પરેશાન છે. સ્થાનિક સરપંચ અને ગામ લોકોએ તાત્કાલિક નવો મોટો પુલ બનાવવાની માગણી કરી છે.
નાળું તૂટવાથી અને અમારા જમીનોમાં બધે નુકસાન થયું, બરાબર, પુષ્કળ પ્રમાણમાં. અને આ રોડ હળદર, તુરખા, ભદ્રાવડી, પાળિયાદ બધા ગામને જોડતો આ રોડ છે. આ પુષ્કળ વાહન આવવાથી ઘણું સારું રહેશે.
તકલીફ વાહન કાંઈ લોકો કેટલા હેરાન થયા, કેટલા પડ્યા રહ્યા આવીને મોટા ટ્રક વાળા ને આમ તે બધા એવા. કે પછી પાછા અહીંયા વળવાની તકલીફ તો વળી ન હોય ક્યાં કોઈ, એવું બધી ઘણી તકલીફ છે. રસ્તો આંકડો છે અને પુલે બધો નાળા બનાવ્યા પણ વ્યવસ્થિત કઈ બન્યા નથી અને પાણી આવે. હા ભાઈ, અમારે જલ્દી મોટો બ્રિજ જેવું થઈ જાય અને સારું બની જાય એ માંગ છે અમારે. કાંઈ કોઈનું નુકસાન ન થવું જોઈએ.
ગઢડા તાલુકામાં 15 ઇંચ વરસાદે કુદરતી સૌંદર્યને પણ જગાવ્યું. સહસ્ત્રધારા ખોડિયાર મંદિર આસપાસ ધોધ અને ઝરણા વહેતા થયા, પરંતુ આ સૌંદર્યની સાથે તારાજીનો માહોલ પણ રહ્યો. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પીડિતોને સાંત્વના આપી. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે રાહત કામગીરીનું નિરીક્ષણ કર્યું. પરંતુ સ્થાનિકોની માંગ છે કે તંત્રએ ઝડપથી પુનર્વસન અને નુકસાનીનું વળતર આપવું જોઈએ. Botad જિલ્લામાં વરસાદે એક તરફ કુદરતી સૌંદર્ય જગાવ્યું તો બીજી તરફ તારાજીનો માહોલ ઊભો કર્યો. નબળી બાંધણી અને ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે સ્થાનિકો નવા નાળા, પુલ અને રસ્તાઓની માગણી કરી રહ્યા છે. હવે તંત્ર કેટલી ઝડપથી આ નુકસાનીની ભરપાઈ કરે છે એ જોવું રહ્યું. રઘુવીર મકવાણા, Zee media, Botad.